ઋત્વિકભાઈનું ડાઉન ટુ અર્થ જો, ગાડી પડી હોય ને તો હાલીને જ જવાનું બધે. ઋત્વિકભાઈને પાન ખાવું હતું તો ન્યા. હું કે પ્રતિકભાઈ?
હા, મજા મજા.
તમે યાર ઘણા ટાઈમે દેખાણા હો. ચાલો તો હું ઋત્વિકભાઈ પહોંચી ગઈ મસ્ત ખોખરદળ બંધવાળા મેલડીમાં. તો પહોંચી ગયા હતા મસ્ત. કા ઋત્વિકભાઈ?
બંધવાળા મેલડીમાં.
બંધવાળા મેલડીમાં ખોખરદળ મસ્ત મંદિર છે. આમ શાંતિ મળી જાય એક વાર આમાં અંદર બેઠા હોય ને તો. કા ઋત્વિકભાઈ? बैठे हैं ऋत्विक भाई की दुकान पर। ऋत्विक भाई देख रहे हैं ब्लॉग। किसका ब्लॉग देख रहे हो ऋत्विक भाई?
Village life with Shiv और Om.
Good morning, Jay Dwarkadhish, Jay Shri Ram. તો આજે વહેલા ઉઠી ગયા તો હવે મસ્ત જાગી ગઈ અને આપણા 700 સબસ્ક્રાઈબર્સ પૂરા થાય એમ છે હમણાં, તો આવો નવો સપોર્ટ કરતા રહ્યો. અને બ્લોગ કેવાક લાગે છે એ કોમેન્ટમાં કયો કે કેવાક લાગે આપણા બ્લોગ. તમે હમણાં કોમેન્ટ નથી કરતા, તો જરીક કોમેન્ટ કરી નાખો. અને હાલો તો મસ્ત હવે ચા પી લઈ, જઈ ગયા છીએ તો મસ્ત ચા બા પીને ફ્રેશ થઈને પછી આપણે નીકળી નગર ચર્ચામાં. આજ તો બહાર નીકળી ક્યાંક જાય. હાલો મળીએ આગળ. મસ્ત નીચે આવી ગઈ, ચા રેડી છે, તો ચા પી લઈ મસ્ત જેઠાલાલ જોતા જોતા. હાલો આ સરકારે હુઈ ગઈ એમ જો, ફૂલ નાકોડા ઢેડે ક્યારની. તો હાલો તો ચા પી લઈ, પછી ફ્રેશ થઈને પછી ક્યાંક બહાર નીકળી. હાલો ફ્રેશ થઈ ગઈ, ફ્રેશ નાઈ વાઈ લીધું. તો હાલો હવે ચા બા તો પી લીધી, તો હવે નીકળી બહાર ક્યાંક. એક ઓલો દુબઈથી ભાઈબંધ આવ્યો, એને ફોન કરવાનો હતો પણ કર્યો નથી, હમણાં કરી લઉં. મેસેજ હતો કે આવજે, તો હું એને ફોન કરી લઉં કે એ બાજુ એ એને મળી પછી ક્યાંક જાશું. હાલો.
A few moments later.
હાલો તો બહાર નીકળી ગઈ. આજ તો વહેલા નીકળી ગઈ. કેટલા વાગ્યામાં? 3:30 વાગ્યામાં. ઓલા સિદ્ધાર્થભાઈ તો ફોન ઉપાડતા નથી દુબઈ વાળા. હવે વાણિયાવાડી બાજુ જો હાયલો જાઉં, ઋત્વિકભાઈ બાજુ, ત્યાં જઈને એને ફોન કરું હું કરે. हम बैठे हैं ऋत्विक भाई की दुकान पर। ऋत्विक भाई देख रहे हैं ब्लॉग। किसका ब्लॉग देख रहे हो ऋत्विक भाई?
Village life with Shiv और Om.
મને તો સમજાવ, તમને સમજાવ? રેવા દી, જેના જોતા હોય એને, મારા તો જોતાય નથી યાર. આવું ન કરાય ઋત્વિકભાઈ, મારા બ્લોગ જોવાય યાર.
હું રોજ અહીંયા આવું, હાયરે જો જોવાના.
હોય.
કાંઈ વાંધો નહીં. તો હાલો, ઓલા સરકાર હમણાં આવે છે. ઈ દુબઈ વાળા, આ લંડન વાળા અને હું ઇન્ડિયા.
ના, અમે લંડન વાળા, હું ઇન્ડિયા વાળો.
ઇન્ડિયા નથી તમે ભાઈ, લંડન વાળા હો. હમણાં લંડન ફોન કરશે, તમે જોજો ખાલી. હસ્તી ઓલી શું કહેવાય, પહોંચ જ એવડી. મલેશિયા, દુબઈ ને લંડન ને બીજે ક્યાં હે? ઓસ્ટ્રેલિયા છે હો પહોંચ.
કાંઈ મવડીમાં છે.
कुछ पूछा पूछा मैंने कुछ?
મવડીમાં છે, ઈ વાત સાચી. ઇન્ડિયામાં તો હોય જ ને કાકા.
કૌશલ વાળા હે ને બસિયા,
અચ્છા હા, એને હું નથી ઓળખતો.
अच्छा।
તમે ઓળખો? ઈ કોણ વળી?
એ મોટો બ્લોગર જ છે.
तेरा तो गेम बजाना पड़े।
એવું? હાલો, ઓલા ભાઈ આવે એટલે હમણાં કન્ટિન્યુ કરી. ઋત્વિક ભાઈ નું ડાઉન ટુ અર્થ જો, ગાડી પડી હોય ને તો હાલીને જ જવાનું બધે. મને શીખવાડી દીધું કે હાલીને જ જવાનું. ગાડી જો માં મૂકી દીધી ને હાલે જાય. કા ઋત્વિકભાઈ, જિંદગીમાં આ તો શીખવાનું હે કાકા. ગાડીઓ લઈને ન જવાનું બધે. આ સેલ્ફ માર્યો અને આ ચાલુ કરીને
બધાય સામું જોવે.
अभी तेरे को जो उखड़ने का उखड़ ले।
તો જોવે તો શું હે, કાંઈ વાંધો નહીં. તમારે આજ કરવાની હે ને?
હાલો હવે બંધ કરી દો.
એક તો તમારા વખાણ કર્યા કે હાલીને જઈએ. હાલો હમણાં બતાવું હું કરે નહીં. હાલો તો મસ્ત ઘરે પહોંચી ગઈ ઋત્વિકભાઈ ત્યાંથી. જમવાનું આવી ગયું હોય તો જમી લઈ મસ્ત. અને પછી એક જગ્યાએ જવાનું છે, ત્યાંથી આપણે કન્ટિન્યુ કરી. તો હાલો જમી લઉં. પહોંચી ગઈ ઋત્વિકભાઈને પાન ખાવું હતું તો ત્યાં. હું કે પ્રતિકભાઈ,
હા, મજા મજા.
તમે યાર ઘણા ટાઈમે દેખાણા હો, ક્યાં ગાયબ થઈ ગયા હતા તમે?
હા હો ભાઈ, ઘરે જ હતો, ક્યાંય નહીં. થોડું કામ હતું અર્જન્ટ એટલે.
આટલા બધા દી?
થોડુંક હોય ને યાર.
ઋત્વિકભાઈ તો એમ કહેતા હતા કે તમે આમ વિદેશ ફરવા વયા ગયા, દુબઈ બુબઈ.
એટલા બધા પૈસા
હે ઋત્વિકભાઈ, તમે એમ નહોતા કહેતા ભાઈ?
આ જન્મથી જ ખોટી નો હે,
લે હાલે. શું કે પ્રતિકભાઈ, આવું હે તમારે તો? ઋત્વિકભાઈ આ તો હાલો આ કરે જો. તમારે કઈ કેવું હે ભાઈ?
નો આવે એનું કામ નથી.
પાન ખાઈ લીધું હે એટલે હવે બોલશે નહીં. બે પાન ચડાવ્યા જો, એક અને બીજો શખ્સ. તો હાલો એક જગ્યાએ જાય છે દર્શન કરવા. ક્યાં જાય ઋત્વિકભાઈ કહી દયો તો,
બંધવાળા મેલડીમાં
કઈ જગ્યાએ આવે?
ખોખડદર.
હાલો તઈ ખોખરદળ જઈને કન્ટિન્યુ કરી. હાલો તે પ્રતિકભાઈ મળી પછી.
હા, મળી.
હાલો
नहीं नहीं नहीं, सोचिए मत, सब्सक्राइब कीजिए।
હા, એમ લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.
લાઈક ને કોમેન્ટ કરતા રહેજો.
હાલો તો હું ઋત્વિકભાઈ પહોંચી ગયા મસ્ત ખોખડદળ બંધવાળા મેલડીમાં. તો હવે અંદર વિડીયો ઉતારવા દે તો દર્શન કરાવીશ. હાલો હું દર્શન કરી લઉં મસ્ત. તો પહોંચી ગયા હતા મસ્ત કા ઋત્વિકભાઈ?
બંધવાળા મેલડીમાં.
બંધવાળા મેલડીમાં ખોખડદળ મસ્ત મંદિર છે. આમ શાંતિ મળી જાય એકવાર આમાં અંદર બેઠા હોય ને તો.
મજા આવી જાય
કા ઋત્વિકભાઈ?
અંદર આમ મૂર્તિ સામે બે એટલે એમ થાય કે
હા, એની ધજાના દર્શન થઈ ગયા એટલે મજા જ આવી જાય. કઈ જગ્યાએ આવે?
ખોખડદર.
હા, એવું હોય તો વિઝિટ કરજો, આવજો એકવાર ટાઈમ કાઢીને. આવવા જેવું મંદિર છે. હાલો અમે તો દર્શન કરી લીધા હે, બરોબર ને ઋત્વિકભાઈ? તો હાલો હવે પાછું આમ ગામમાં ક્યાંક ફેટાવી બતાવી. તો હાલો કરો ચાલુ હવે, આપણે કઈ ગાડી લઈને નથી આવ્યા. હાલો તો પહોંચી ગયા ઈ ઘરે અને હવે તો ફૂલ નીંદર ચડી એટલે સૂઈ જવાની જ વાત છે. આ સરકાર આવી ગયો ત્યાં. તો હાલો વિડીયોને કરી એન્ડ. કાલે મળશી નવી એનર્જી અને નવા બ્લોગ સાથે. ત્યાં સુધી good night, sweet dreams, take care અને સ્ટે ટ્યુન. હાલો મળીએ કાલે નવા વ્લોગ સાથે.